ક્યાં જાવ અરે તારું પાર્સલ આવ્યું છે જ લેવા જઉં છું ભાઈ સાર અલે હા ભેગા થઈએ ચાલ કોને જોડે વાત કરે ભાઈ બન જોડે વાત રીલ છું ભાઈ કોનો મેસેજ આવ્યો તારો

એકલા જ આવ્યો છો બાને જોડે લઈને નહીં આય અરે બેટા એકલો જ આવ્યો છું હા બધે કે તોફાન લઈને જાવ કે બાકી બધું મજા મજામાં હા બધું સરસ મજામાં છે ફોન કરું એમને કેમ નથી આવવાનો પેલો વાંદરો ઘરે વાંદરો આમ તો એ વાત છે આ હમણાં આવશે પણ હું તમને અત્યારે ફોન કરી આપું હેલો શું કામ છે તારા ઓ તારો દાદો બોલ્યો છું બર્થડે આ રીતે વાત કરવાની છે આ રીતે વાત કરું છું કાયમ તું બહુ જોડે અરે ના ના દાદા હા તમારી તબિયત પાણી કેવા છે જય શ્રી ક્રિશ્ને બાને ફોન આપો ને વાત કરું મારી તબિયત બહુ સરસ છે અને પાણી છે ને ગમમાં ટકા ટકા આવવા છે અને રહી તારી બાની વાત તારી બા ના જોડે નહી લાયા હું અરે કેમ બહાને જોડે લઈને નહીં આયા તમે કઈ નહીં ઘરે જ યાદ આપજો મારી બાને તને કને કીધું ગધેડા કે હું ઘરે જવાનો છું હું તો અહીંયા રહેવા માટે આવ્યો છું અને મારા તારા જેવું નહીં મારે એકલા જ્યાં જવું હોય ને ત્યાં જવાબ મળે રંગલા તમે જમે મારી સોગન ને તમે જમી લીધું છે ને પહેલા જ કહી જો તમે નહીં જમે તો હું એ નહીં જમું હા મેં તો જમી લીધું છે તું એ જમી લેજો બાકી હું તારી જોડે વાત નહીં કરું હા આટલા બધા કપડા કેમ લઈ આપ્યા આટલા બધા કપડા હું ક્યારે પહેરીશ અરે આ કપડા તને જેટલા ગમે એટલા પહેરજે તું તાર બાકી મહિના પછી બીજા લઈ આપીશ મને શરદી થઈ ગઈ છે એના લીધે માથું એ બહુ દુખાય છે ચાલે રાખ સેનું ચાલે રાખ હાલ લાલ દવા લઈ એને કો હું આપી જો દવા લઈ પણ હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો તમને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો

શરદી માં માણસ મરી ના જાય શરદી ચાર પાંચ દિવસે જાતે મટી જાય રાહ જો થોડી મારી જિંદગી બગાડી નાખી તમે તો મેં બગાડી એ મારી બગાડી નાખી છે જીવવાય નઈ દેતી શાંતિથી એ મલે મલે ઉપર ના મળતા